પાટણ જિલ્લાના સમીરમાં તળાવ કિનારે આવેલા થળેશ્વર મહાદેવ હિન્દુઓમાં માટે આસ્થાનું કેન્દ્ર પૌરાણિક માન્યતા મુજબ આત્માના મોક્ષ માટે કોઈ વ્યક્તિના દેહમાંથી આત્મા ચાલ્યો જાય મરણ થાય ત્યારે સંસારમાંથી આત્માના ઋણાનું બંધન કાર્યમાંથી મુક્તિ માટે પરિવારજન ધાર્મિક શાસ્ત્ર વિધિદાન સાથે પિંડદાન મરણ ક્રિયા સરાવવાનું કર્મકાંડ કરતા હોય છે આ ધાર્મિક વિધિદાન પવિત્ર નદી કિનારે ભગવાન ભોલેનાથના સાનિધ્યમાં થતી હોય છે આવી જ ધાર્મિક વિધિ આપણા ઐતિહાસિક નગર એવા સમીમાં આવેલ ગામ તળાવમાં આવેલ થળેશ્વર મહાદેવના સાનિધ્યમાં ધર્મપ્રેમી મુમુક્ષુ દ્વારા ધાર્મિક વિધિ થતી હોય છે આ વિધિ વિધાન માટે જતા ધાર્મિક લોકોને તળાવના કિનારે ગંદકીના સામ્રાજ્યનો ભોગ બનવું પડે છે ધાર્મિક કર્મકાંડમાં ભૂદેવ તેમજ ધાર્મિક કર્મકાંડમાં જોડાનાર સર્વધર્મ પ્રેમીઓને ગંદકીના વચ્ચે બેસીને આવા સતત કાર્ય કરવા પડતા હોય છે આથી આવી પાવન જગ્યાઓમાં ધાર્મિક લોકો પોતાના વિધિ વિધાન કરી શકે છે તે માટે તળાવ કિનારે ઘાટ બનાવવા મહિલાઓ માટે ટોયલેટ જેવી સુવિધા ઉભી કરવા ગુજરાત સરકારના પવિત્ર યાત્રામ વિકાસ બોર્ડમાંથી સહાય મળે તે માટે યોગ્ય રજૂઆત કરવામાં આવે તેમજ ગામ તળાવમાં સ્વચ્છતા જળવાય તે માટે ધર્મપ્રેમી જનતાની માંગણી છે અહેવાલ જંતીભાઈ ઠક્કર કાંકરેજ સમીગામ તળાવની સ્વચ્છતા કરવા બાબત સમી ગામ મૃત્યું છે અને મહાદેવના કિનારે ગાળાનું બધું આવું ઘણું પ્રોબ્લેમ છે ઘણા લોકોને ધાર્મિક વિધિ કરાવવાની હોય છે તો ગાળોથી તેને બધું નડે છે તો ગ્રામ પંચાયત અથવા તાલુકા પંચાયત અથવા ગમે તે અધિકારી જે આવતા હોય એને કરવાની આવશ્યકતા છે